સંતાનોની બધી ઈચ્છાઓને અમીની જેમ પૂરી કરવા પોતાની જિંદગી ગરીબ કરી નાખે એ વ્યક્તિ બાપ સિવાય આ ધરતી પર બીજું કોઈ નહીં સાહેબ. સાચું ને? દીકરીઓને ચાંદ જેવી ના બનાવો કે બધા લોકો એની સામે જોવે. દીકરીઓને સૂરજ જેવી બનાવો કે એની સામે જોતા જ આંખ નીચી થઈ જાય. સાવ સાચી વાત ને? પપ્પા જ્યારે દીકરીના ઘરે આવે ને ત્યારે દીકરીને એનાથી મોટી ખુશી બીજી કોઈ નથી. સાચી વાત ને? રૂપ જોઈને પસંદ કરેલા માણસો જોડે તમે ખાલી સારા લાગી શકશો, પણ દિલથી જોડેલા પસંદ કરેલા માણસો જોડે તમે સારા લાગો કે ના લાગો, ખુશ જરૂર લાગશો. સાવ સાચી વાત ને? વારંવાર વિશ્વાસ અને ખુલાસા આપવો પડે એને સંબંધ નહીં, બંધન કહેવાય. સાચી વાત ને?